કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવ્યા ચૈતર માસ ના દહાડા કે ઓખાહરણ સાંભળો રે લોલ. મહિમા અનેરો એનો ગવાય કે ત્રણ દિવસ સાંભળો રે લોલ. એક વેને ત્રણ દિવસ મીઠું ત્યજો કે શરીરના રોગ હટે રે લોલ. ચૈત્ર મહિનો મીઠાને તમે ત્યજો કે તાવતરિયો હટશે રે લોલ. જે કોઈ અનય ટુલા ખાશે ભોળોનાથ વારે ચડે રે લોલ. ભોળાનાથ તપ કરવાને ચાલ્યા સતીને ઘર સૂનું લાગે રે લોલ. ડાબા અંગમાંથી મેલને ઉતાર્યો કે ગણપતિ ગળિયા રે લોલ. માતા પાર્વતી બેઠા નાવા કે ગણપતિ ચોકી કરે રે લોલ. હરતા ફરતા નારદ આવ્યા ગણપતિને રમતા જોયા રે લોલ. નારદ મનમાં કરે વિચાર કે બાળક કોના રમે રે લોલ. નારદ વીણા વગાડતા આવ્યા કે ભોળાનાથ જાગિયા રે લોલ. ભોળાનાથ તમે તો તપ કરો કે ઘેર નાના બાળ રમે રે લોલ. ક્રોધે ભરાઈને ભોળાનાથ આવ્યા કે ગણપતિના શીશ કાપ્યા રે લોલ. ઓખાબાઈ જોઈને ગભરાયા મીઠામાં સંતાઈ ગયા રે લોલ. માતા પાર્વતી દોડીને આવ્યા ભોળાનાથને શ્રાપ આપ્યો રે લોલ. સતી શ્રાપ ના દેજો મુજને કે વરદાન મોટું આપું રે લોલ. સૌની પહેલા થશે એની પૂજા કે દેવતામાં માન હશે રે લોલ. કે દેવતામાં માન મોટા રે લોલ. માતાએ ઓખાને કર્યો છે સાદ મીઠામાંથી બહાર આવ્યા રે લોલ. માતાએ ઓખાને આપ્યો શ્રાપ અસુર કુળમાં અવતરશે રે લોલ. લીધો બાણાસુરને ઘેર અવતાર બાણમતીમાં વળી રે લોલ.
ભોળાનાથ બાણાસુરને દીધા વરદાન કે જમાઈ તારો મારશે રે લોલ. ઓખાબાઈને પૂરી દીધા છે ઓરડે કે ચિત્રલેખા સાથ મારે લોલ. ઓખાબાઈને આપ્યા છે યૌવન કે સપનામાં પરણિયા રે લોલ. ઓખાબાઈ ચિત્રલેખાને વિનવે કે એને મને ભરથારી આપો રે લોલ. ઓખાબાઈ ચિત્રલેખાને વિનવે કે મને ભરથારી આપો રે લોલ. જાઓ તમે દ્વારિકાને મોજાર, કૃષ્ણ કુંવર રૂડો દેખાય રે લોલ. ચિત્રલેખા આવ્યા છે દ્વારિકાની માય કે તું સુરદર્શન ચોકી કરે રે લોલ. ચિત્રલેખા આવ્યા છે દ્વારિકાની માય કે સુદર્શન ચોકી કરે રે લોલ. નારદ મુનિ વાતમાં બેસાડે કે ચિત્રલેખા રાજમાં ગયા રે લોલ. નારદ મુનિ વાટમાં બેસાડે કે ચિત્રલેખા રાજમાં ગયા રે લોલ. અનિરુદ્ધ સુતા છે મેલની માય કે ઢોલિયો ઉપાડ્યો રે લોલ. અનિરુદ્ધ સુતા છે મેલની માય કે ઢોલિયો ઉપાડ્યો રે લોલ. લાવ્યા સોનિતપુરની માય કે મેલમાં મંડપ રોપ્યા રે લોલ. પરણે ઓખાને અનિરુદ્ધ કે કન્યાદાન દીધા રે લોલ. પરણે ઓખાને અનિરુદ્ધ કે કન્યાદાન આપ્યા રે લોલ. બાણાસુર યુદ્ધ કરે અનિરુદ્ધ સાથે કે યુદ્ધમાં મરાઈ ગયો રે લોલ. બાણાસુર યુદ્ધ કરે અનિરુદ્ધ સાથે કે યુદ્ધમાં મરાઈ ગયો રે લોલ. ઓખાબાઈ પરણીને દ્વારિકામાં આવ્યા કે આનંદ ઉત્સવ થયો રે લોલ. ઓખાહરણ મહિમા જે કોઈ સાંભળે ભોળાનાથ વારે ચડે રે લોલ. આવ્યા ચૈતર માસના દાડા ઓખા હરણ સાંભળો રે લોલ. આવ્યા ચૈતર માસના દાડા ઓખા હરણ સાંભળો રે લોલ. મહિમા અનિરુગવાય કે ત્રણ દિવસ સાંભળો રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.